શ્રાવણ માસનો પહેલો જ દિવસ અને સોમવારનો શુભ સંયોગ રચાયો છે, ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલય જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચ્યા હતા. શ્રાવણ માસ અને સોમવારનો પહેલા દિવસનો શુભ સમન્વય ઘણા વર્ષો બાદ રચાયો છે, ત્યારે પહેલા જ દિવસે ભાવિકો મોટી સંખ્યામાં શિવાલયોમાં જળ ચડાવવાથી લઈને ભગવાનને આરાધના કરવા માટે પહોંચ્યા હતા. અતિ પૌરાણિક એવા કંતારેશ્વર મહાદેવના મંદિરે સ્ત્રીઓ અને પુરુષો દર્શન માટે પહોંચ્યા હતા, જ્યાં અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનનો લહાવો લોકો મેળવી રહ્યા છે. ઘણા વર્ષો બાદ આવો યોગ આવ્યો છે કે જ્યારે સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થશે. પહેલા અને છેલ્લા દિવસે સોમવાર આવે તેનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મમાં માનવામાં આવે છે. જન્માષ્ટમી પણ સોમવારના દિવસે આવે છે, એટલે કે આ વખતે શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા વધારે જોવા મળે છે. દર્શન માટે પણ મોટી સંખ્યામાં લોકો આવે છે. ભાવિકો માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવિકો માટે પૂજા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કંતારેશ્વર મહાદેવ મંદિર હજારો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. કપિલ મુનિએ અહીં કપિલા ગાયનું દાન કર્યું હતું. સૂર્યનારાયણ ભગવાનનું તપ કરીને પ્રસન્ન કર્યા હતા. મહાદેવે પણ અહીં પ્રસન્ન થવું પડ્યું હતું. તેથી અહીં વિશેષ મહત્વ હોય ભાવિકોની મનોકામના પર અહીં પૂર્ણ થાય છે.
હું ભાગ્યેશ જોશી આ મંદિરનો પૂજારી છું. તપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. આજે સુરતની અંદર પાલનપુર વિસ્તારની અંદર મસાલ સર્કલની પાસે આવેલું છે.
કેટલા વર્ષથી સ્થાપના થયેલી છે? આજે ભગવાન મહાદેવનો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. કઈ રીતે ભક્તો અહીંયા ભીડ જોવા મળી રહી છે?
આ મંદિરની સ્થાપના આજથી 20 વર્ષ પહેલાં 2003ની સાલમાં થઈ હતી અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને એમ કહેવામાં આવે છે કે 72 વર્ષ પછી આ પહેલો એવો સંયમ યોગ બન્યો છે કે પ્રારંભ પણ સોમવારથી થાય છે અને અંત એટલે કે છેલ્લો સોમવારના દિવસે જ અમાસે પૂર્ણ થાય છે. અને આમ શ્રાવણ મહિનો આ વખતનો એટલો ઉત્તમ બતાવવામાં આવ્યો છે કે જેની પૂજા કરવાથી આપણા દરેક કાર્ય સિદ્ધ થાય છે.
મહારાજ, સોમવાર તો મહાદેવ માટેનો મહત્વનો દિવસ જ છે, પણ શ્રાવણ મહિનામાં સોમવારનું શું મહત્વ? કઈ કથા એવી હતી કે જેથી મહત્વનું વધી ગયું?
એમાં એવું છે કે શ્રાવણ માસ એ ચંદ્રનો વાર છે. એ દિવસે ભગવાને ચંદ્રને પોતાના મસ્તક પર ધારણ કરેલો અને એ દિવસે એને વરદાન આપેલું કે તું આજથી મને પ્રિય છે. એટલા માટે સોમ એ ચંદ્રનું નામ છે, જેથી ભગવાને પોતાનો પ્રિય વાર ગણાવવામાં આવ્યો છે. સોમ એ મનનો પણ કારક છે. એ દિવસે ભગવાનની પૂજા કરવાથી આપણું મન પણ સ્થિર રહે છે. કોઈ કાર્યમાં લક્ષ્ય રાખીએ તો એ પણ આપણું પૂર્ણ થાય છે. અને એની સાથે એમ તો ઘણી બધી કથાઓ જોડવામાં આવેલી છે શાસ્ત્રમાં.
તપ્તેશ્વર મહાદેવ મંદિરમાં આખા શ્રાવણ મહિના દરમિયાન કઈ રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે મહાદેવની?
શ્રાવણ મહિના દરમિયાન મંદિર સવારે બ્રહ્મ મુહૂર્તમાં 3 વાગે ખુલી જાય છે. 4 વાગે રુદ્રાભિષેક પૂજા થાય છે. 6:30 વાગે પ્રભાતની આરતી થાય છે. ત્યાર પછી ભક્તો માટે મંદિર દૂધ પાણી પૂજા કરવા માટે ખુલ્લું મૂકવામાં આવે છે. પછી મધ્યાહન કાલે બપોરે પ્રક્ષાલ થાય છે અને સાયંકાલે ભગવાનને ફૂલોથી વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવે છે.
પંચાક્ષર અક્ષર ઓમ નમઃ શિવાયનું શું મહત્વ છે?
ઓમ નમઃ શિવાયનું મહત્વ એટલું છે, એમ તો નમઃ શિવાય જ બોલવામાં આવે છે, એની આગળ ઓમ કે રીમ લગાવવામાં આવે છે આપણા પ્રમાણે. એનું મહત્વ એટલું બધું છે કે પંચાક્ષરી મંત્ર જે પાંચ તત્વોની સાથે આપણું જોડાયેલું છે, જે એ જપ કરવામાં આવે તો આપણા પંચ તત્વ હર હંમેશ માટે સક્રિય.
ભરતભાઈ કીકુભાઈ પટેલ.
ભરતભાઈ, કઈ જગ્યા પર પ્રમુખની જવાબદારી સ્વીકારીને કામ કરો છો, કેટલા વર્ષથી કરો છો અને કઈ રીતનું આખું આયોજન કરવામાં આવે છે?
હું તખ્તેશ્વર મહાદેવ મંદિરનો પ્રમુખ છું. આજે 12 વર્ષ થયા તખ્તેશ્વર મહાદેવ મંદિરની પ્રમુખની જવાબદારી તરીકે હું સેવા આપું છું, બરાબર ને? દૂર દૂરથી ભાવિ ભક્તોજનો મોટી સંખ્યામાં આવતા રહે છે.
શ્રાવણ મહિનામાં કઈ રીતનું આયોજન આપના મંડળ દ્વારા કરવામાં આવે છે?
અમારા મંડળ દ્વારામાં બધાને પૂછી અને જે કંઈ ખૂટતું મૂકતું હોય, કંઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો અમારા ભાગ્યેશ મહારાજને જરૂરિયાત હોય એટલું વસ્તુ અમે લાવીને આપી દઈએ છીએ.